નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર બોડેલીથી મળી રહ્યા છે. ભૂખ્યાને ભોજન, જરૂરતમંદને આર્થિક સહાય, વિદ્યાર્થીઓને કીટ વિતરણની સાથે ગૌરક્ષા જેવી વિવિધ સેવા પરમાર્થની કામગીરી કરતા શ્રી દેવનારાયણ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી આજે વણકર સમાજ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ છોટાઉદેપુર દ્વારા જિલ્લાના બોડેલી સ્થિત શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ બોડેલીના ખેડૂત હોલમાં વણકર સમાજના સ્વર્ગસ્થ પુષ્પાબેન સાથે જ સ્વર્ગસ્થ જેઠમલજી ગોખરુને શ્રદ્ધાંજલિ રૂપે છોટાઉદેપુર જિલ્લાના 35 ગામના વણકર સમાજના ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓને તૃતીય વિદ્યાર્થી સન્માન સમારોહ, વિધવા માતાઓને સાડી, બાળકોને uniform, notebook, pencil, compass, Punjabi dress જરૂરિયાતમંદ લોકોને વિતરણ કરવાનો કાર્યક્રમ દેવનારાયણ પરિવારના પ્રમુખ તારાચંદ બાપુના માતા પિતાની સ્મૃતિમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ યોજવામાં આવ્યો હતો. જેમાં પૂજ્ય શ્રી તારાચંદ બાપુ, બારડોલીના વિજયભાઈ ગોસ્વામી, છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, ડભોઈ તાલુકા શૈક્ષિક મહાસંઘના એડિટર મનસુખભાઈ પરમાર, દેવનારાયણ ટ્રસ્ટના કિરણભાઈ દેસાઈ, દિલીપ પાઠક સહિતના દેવનારાયણ પ્રશ્ન અન્ય જે મહાનુભાવો છે, છોટાઉદેપુર જિલ્લાના વણકર સમાજના અગ્રણીઓ વગેરે તેમના દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન પૂજ્ય શ્રી તારાચંદ બાપુ સહિત ઉપસ્થિત મહાનુભાવો, સમાજના અગ્રણીઓના હસ્તે ધોરણ 1થી 12ના તેજસ્વી તારલાઓ સહિત વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ બાળકોને યુનિફોર્મ, નોટબુક, પેન્સિલ, કંપાસનું વિતરણ કરવામાં આવ્યું. શ્રી તારાચંદ બાપુના માતા પિતાની સ્મૃતિમાં સમાજની વિધવા માતાઓને સાડીનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.